સુપ્રીમ કોર્ટે પણ કીધું તું કે અમુક બાબતોમાં તમે રાષ્ટ્રદ્રોહનો જે કલમ લગાડી છે એ ઉચિત નથી, તમે બુદ્ધિપૂર્વક લગાડી છે, રાષ્ટ્રદ્રોહ લાગી શકે નહીં. એટલે અઠવાડિયા દસ દી પહેલા આપણા મુખ્યમંત્રી શ્રી દિલ્હી ગયા હતા. તમે ધારો ત્યારે ગમે તેવા લોકોને ગમે તેમાં ગમે તેવી કલમોમાં ફિટ કરી દો અને તમે ધારો તો તમે એને પાછા વિડ્રો કરી દો છો, છોડી દો છો. નીતિન પટેલથી માંડી અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા એવા નતા જેણે હાર્દિક પટેલને ભયંકર હદે વિકૃત ચિતરવામાં બાકી રાખ્યું હોય. હવે તમે જુઓ, હાર્દિક વરરાજો હોય ને આ લોકો લુણાવંતી હોય એમ બધા એના વખાણ કરતા ફરે છે, રાઈટ?
હમ
અને આજે આપણે જેની ચર્ચા કરીએ છીએ એને એક ઓર રાહતનું પેકેટ ફેંકવામાં આવી દીધું, જાઓ મજા કરો. પણ વર મરો કન્યા મરો, અમારું તળભાણું ભરો, તમે છૂટી જાઓ, કાયદાનું જે થવું થાય, જાહેર મિલકતનું નુકસાન થઈ ભલે થઈ, હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમારું તરભાણું ભરી દે. દિનેશ બાંભણિયા જ્યારે જેલમાં ગયા હતા, અનેકો ગયા હતા, એમાંના એક દિનેશ બાંભણિયા પણ હતા. જ્યારે જેલમાં ગયા હતા ત્યારે એને અહીંનું મકાન ગાંધીનગરનું ક્યાંક હતું એ ખાલી કરાવડાવ્યું સરકારે. એટલું જ નહીં, અમદાવાદમાં એ મકાન ભાડે લેવા એની દીકરીનું પરીક્ષાનું ટાણું હતું, ઢીંગલીનું, નાની દીકરીનું પરીક્ષાનું ટાણું હતું, એને મકાન કોઈએ ભાડે ન આપ્યું. તમે કલ્પના કરજો, મકાન ભાડે ન આપ્યું. ક્યાં સમાજ ક્યાં ગયો? હાલો, તમે લડ્યા હતા કોના હાટુ? સમાજ માટે.
નમસ્કાર મિત્રો. મિત્રો, Patidar અનામત આંદોલન કે જેણે ગુજરાતમાં એક નવો ચીલો છે, તે આંદોલન બાદ ગુજરાતમાં ઘણો ફેરફાર થયો, ઘણો પરિવર્તન આવ્યું અને ત્યારબાદ રાજકીય સ્થિતિમાં પણ ઘણો બદલાવ જોવા મળ્યો. પરંતુ આજે આટલા વર્ષો પછી એક સમાચાર તેવા સામે આવે છે કે જેના પર રાષ્ટ્રદ્રોહનો કેસ થયો હતો એ પરત ખેંચવામાં આવશે. સરકાર આજ સાંજ સુધીમાં અથવા તો સોમવાર સુધીમાં તમામ માહિતી લોકો સુધી પહોંચાડી દેશે અને તે બાબતને લઈ એક બાદ એક Patidar સમાજના આગેવાનો સામે આવી રહ્યા છે અને સરકારનો આભાર માની રહ્યા છે, જે એક સમયે સરકારની સામે હતા, રસ્તા પર હતા, આંદોલન કરી રહ્યા હતા. આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર, તેમની સાથે વાત કરવી છે આ આંદોલનને લઈને અને સરકાર દ્વારા જે આવનાર સમયમાં નિર્ણય લેવામાં આવશે તેને લઈને. સાહેબ, આપનું સ્વાગત છે Gujarat તકમાં.
જી જી નમસ્કાર.
સાહેબ, આપની સુધી પણ સમાચાર પહોંચ્યા હશે. આજે આ સમાચાર ગુજરાતમાં એક નવી ચર્ચા જન્મ લઈ રહી છે આ સમાચાર આવ્યા બાદ કે ભાઈ રાષ્ટ્રદ્રોહનો કેસ એક સમયે કર્યો હતો, આજે પરત ખેંચવામાં આવશે, એ તમામ માહિતી ચાલી રહી છે. શું કહેશો?
જુઓ, રાજકારણમાં ધાર્મિકભાઈ એવી વાત છે કે જેવો સમય એવી બધી ચાલ ચલગત હોય છે. આ લોકો કોઈ પણ પીણું, જે પીણું હોય એને એ લોકો બિયરમાં ખપાવી શકે અને તુલસીનું પાન નાખીને પંચામૃતમાં ખપાવી શકે. એક જમાનામાં રાષ્ટ્રદ્રોહની વાત કરી હતી. હવે રાષ્ટ્રદ્રોહ તો એ કઈ રાજકીય વેરભાવથી ન કરવામાં આવવો આવવો જોઈએ. અને જો આ ખોટો કે પાછો ખેંચી લેવા જેવો હતો તો જે તે સમયે આ ન્યાયતંત્રોથી માંડીને જેટલા પણ જે વિશ્લેષકો જેને આ બધી રાષ્ટ્રનું અત્યાર સુધી ચલાવ્યું એ તંત્ર કેમ ઊંઘતું ઝડપાણું સમજી લ્યો. કરનારાએ ભલે ગમે એવા આક્ષેપે કરે કે ગમે એવો કેસ કરી કાઢે સરકાર, પણ જે તે સમયે પણ કોઈ તંત્રએ તો કેવું જોઈએ કે ભાઈ આમાં રાષ્ટ્રદ્રોહની કલમ લાગુ પડી ન શકે. એને બદલે બધું જ ચાલ્યું, તમે જાણો છો. એટલે મેં તમને શરૂઆતમાં કીધું તેમ કે ભારતીય જનતા પાર્ટીમાં તમે ભળી જાઓ તો તમે દૂધે ધોયેલા, અને જો તમે સામે આવો તો તમારાથી કોઈ વધારે બદમાશ નહીં.
હમ
અત્યારે આ જે કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા એ આમ તમે જુઓ તો પાછા ખેંચવાની જે પદ્ધતિ છે એમાંનો એક ઓર પડાવ છે. કારણ કે આ આ જે હતા એ બહુ અમુક જેન્યુન કેસ હતા. બાકી મૂળ તો બે હજાર પંદરમાં ચૌદ કેસ જે આ થયેલા એ છે, જે અત્યારે પાછા ખેંચાણા, જેમાં રાજદ્રોહ સહિતના છે, એ બે હજાર પંદરમાં થયા હતા. અને એમાં ત્રણસો સાતની કલમે હતી, રાજદ્રોહની કલમે હતી. તમે વિચાર કરો, આ કઈ કોમન નથી. તો એનો અર્થ પાછો એવો થાય કે સરકાર ધારે તો તમારી પર ત્રણસો સાત એ લગાડી શકે, ધારે તો માફી કરી શકે.
હમ
આનું તો ગુજરાતી એ થયું, કારણ કે ત્રણસો સાત જયારે જેણે લગાડી હશે ત્યારે કોઈનામાં બુદ્ધિનો છાંટો નતો કે ભાઈ આ લાગુ ન પડે, એવું નતું.
હમ
એનો અર્થ એમ છે, તમે ધારો એ કરો, હો વાત નહીં એક વાત.
હમ
ત્યારે તો આ બધા રાઇવલ હતા, હાર્દિક પટેલ થી માંડીને દિનેશ બાંભણિયા કયો કે જેટલા પણ લોકો છે બધા તે દિવસે સરકારની વિરુદ્ધમાં હતા. બસો સત્તર માં તમે જો તો નવસો કેસ તો બીજા સામાન્ય હતા એ પાછા ખેંચી લેવામાં આવ્યા હતા, નવસો કેસ, નાઇન ડબલ ઝીરો. પણ આ જે કેટલા કેસ હતા ચૌદ જેટલા, એને પાછા ખેંચ્યા નહોતા.
હમ
હજી તમારી જાણ ખાતર ફોર્ટી સિક્સ બીજી પણ એફઆઈઆર દાખલ થયેલી છે છેતાલીસ લોકો ઉપર. એમાં લાલજીભાઈ પટેલ થી માંડીને હાર્દિક પટેલ સુધીના પણ અપરાધી છે. અને એ શું છે, અત્યારે જે આરોગ્ય મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, જે તે સમયના ધારાસભ્ય, એમ કે એને ત્યાં પણ હલ્લા બોલ કર્યો તો એની કચેરીમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. એટલે એને વ્યક્તિગત કેસ કરેલો ભાઈએ, ઋત્વિકભાઈ પટેલે, ઇન્ડિવિજ્યુઅલ, અને એ કેસ બધા હજી ઊભા છે.
હમ
પણ સવાલ એ છે, સુપ્રીમ કોર્ટે પણ કીધું તું કે અમુક બાબતોમાં તમે રાષ્ટ્રદ્રોહનો જે કલમ લગાડી છે એ ઉચિત નથી.
તમે બુદ્ધિપૂર્વક લગાડી છે, રાષ્ટ્રદ્રોહ લાગી શકે નહીં. એટલે અઠવાડિયા દસ દી પહેલા આપણા મુખ્યમંત્રી શ્રી દિલ્હી ગયા હતા અને દિલ્હી ગયા ત્યારે મુખ્યમંત્રીને કહેવામાં આવ્યું કે હવે કાયદો બાયદો સુપ્રીમ કોર્ટે કીધું છે, કાયદો બધો સુધારી પણ લીધો છે, તો હવે તમે જે છે એ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આ બધા કેસીસ જે છે એ તમે બુદ્ધિપૂર્વક વિડ્રો કરી લ્યો. પણ એ બધી પિષ્ટ પિંજણ જે છે એની બધાની પાછળ સૌથી મહત્વપૂર્ણ બાબત કોઈ હોય તો એ ટાઈમિંગ ફેક્ટર છે.
હમ
અત્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બિલકુલ માથે છે અને સરકાર પાસે મોઢું બતાવવા જેવી પણ કોઈ જાતની ઉપલબ્ધિ નથી. જનતા પાસે કોઈ માણસ છાતી ઠોકીને, ભારતીય જનતા પાર્ટીનો માણસ છાતી ઠોકીને એમ કહી શકે એમ નથી કે અમે તમારી પાસેથી કામના આધારે મત માગવા આવ્યા છે અને તમારે દેવા પડે, એવું કઈ છે નહીં. એટલે તમે જો બુદ્ધિપૂર્વકના બધા આયામો જે છે એ કરવા માંડ્યા છે. રોડ રસ્તા માટે થઈને સાતસો કરોડ રૂપિયા નગરપાલિકા, મહાનગરપાલિકાને મુખ્યમંત્રી શ્રી ગઈકાલે જ ફાળવ્યા, બરાબર. હાલાકી આચારસંહિતા લાગુ પડી ગઈ પછી આવું બધું થતું હોય છે કે કેમ એ રામ જાણે, પણ અત્યારે તમે સાડા સાતસો કરોડ રૂપિયા, તો તમે અટાણ સુધી શું કરતા હતા? તમને અત્યારે જ કેમ નગરપાલિકાઓ બહુ રૂડી રૂપાળી લાગી એમ સમજી લ્યો. પણ સાડા સાતસો કરોડ રૂપિયા તે ફાળવ્યા, હજી એમાં ખૂટે છે.
હમ હમ
તો એમાં આ વ્યવસ્થા કરી છે કે પાટીદાર સમાજ ઉપર જેટલા આંદોલનોના કેસ ને કબાડા વગેરે થતા હવે બધા માફ લ્યો, મજા કરો. તો કેવું કહેવાય કે તમે ધારો ત્યારે ગમે તેવા લોકોને ગમે તેમાં ગમે તેવી કલમોમાં ફિટ કરી દો અને તમે ધારો તો તમે એને પાછા વિડ્રો કરી દો છો, છોડી દો છો. અને હવે ગુલતાન વાગી રહ્યા છે. તમે જુઓ, હર્ષભાઈ હાર્દિક પટેલ જે આઇકોનિક ચહેરો બની ગયો હતો પાટીદાર અનામત આંદોલનનો, સરકાર વિરોધી અને દુનિયા ભારતભરના, પછી તમારી જાણ ખાતર મમતા બેનર્જી હોય, ભાઈ નીતિશ બાબુ હોય, ચંદ્રાબાબુ નાયડુ હોય, કે ભાઈ બાલ ઠાકરેના દીકરા જે છે રાજ ઠાકરે હોય, આ બધા જ ઓવારી ગયા હતા ભાઈ ઉપર, હાર્દિક પટેલ ઉપર. શું કામ? એક બાવીસ વર્ષનો નાનકડો છોકરો નરેન્દ્ર મોદીની સરકારને હચમચાવી નાખે એવું આંદોલન કરવા માટે મેદાને ઉતર્યો અને સફળ ગયો અને ચિકાર મેદાન અમદાવાદનું જીએમડીસી ગ્રાઉન્ડ ભરાઈ ગયું, લોકોની આંખો ફાટી ગઈ. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાથી માંડીને ઇન્ડિયા ટુડે સહિતના મેગેઝિનને છાપાવામાં ફ્રન્ટ પેજ ઉપર એની આવી લીડ સ્ટોરીઓ છપાવવા માંડી. એ બધાએ દાજ કાઢી હતી મોદી ઉપર કે કોક તો એવો આવ્યો કે જેણે મોદીને પણ ભૂ પીવરાવી દીધું, બરાબર.
હમ બરાબર.
ત્યારે બધું જ હાલતું હતું. ત્યારે ભાઈ હાર્દિક પટેલ રાજદ્રોહી પણ હતો, ગદ્દારે હતો, પછી એના વિડીયો બહાર પડ્યા કે એ લોકો કામી છે, એના કરતૂત ખોટા છે, ચારિત્રનો ભ્રષ્ટ છે વગેરે વગેરે. બરાબર? નીતિન પટેલ થી માંડી અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા એવા નતા જેણે હાર્દિક પટેલને ભયંકર હદે વિકૃત ચિતરવામાં બાકી રાખ્યું હોય. હવે તમે જુઓ, હાર્દિક વરરાજો હોય ને આ લોકો લુણાવંતી હોય એમ બધા એના વખાણ કરતા ફરે છે, રાઈટ?
હમ
અને આજે આપણે જેની ચર્ચા કરીએ છીએ એને એક ઓર રાહતનું પેકેટ ફેંકવામાં આવી દીધું, જાઓ મજા કરો. પણ વર મરો કન્યા મરો, અમારું તળભાણું ભરો, તમે છૂટી જાઓ, કાયદાનું જે થવું થાય, જાહેર મિલકતનું નુકસાન થઈ ભલે થઈ, હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમારું તરભાણું ભરી દે. એક વાત છે અત્યારે, અને એના સિવાય આનું બીજું મૂલ્ય નથી.
હમ
થયું એ સારું થયું માની લો, પણ સારું કઈ રીતે થયું?
હમ હમ
ન્યાયિક રીતે થવું જોઈએ. સરકારને જ્યારે ત્યારે ફીટ કરી દે, સરકારને જ્યારે ત્યારે છોડી દે, એનો અર્થ એમ છે કે કાયદો તમે હાથમાં લઈને ફરો છો. શાસન કાયદાનું નથી, તમારું છે, ફાયદાનું છે. તમને ફાયદો હોય તો તમે કાયદાનો ફાવે એવો ઉપયોગ કરો. આનું ગુજરાતી થોડુંક તો એવું થઈ શકે. જી
સાહેબ, તો એક વાત તો ક્લિયર થઈ ગઈ કે જે કલમો લગાડવામાં આવી હતી એ ખોટી રીતે લગાડવામાં આવી હતી ને આવનાર સમયમાં જો આમાંથી કોઈ નેતા જે ભારતીય જનતા પાર્ટીમાં એ છૂટા પડે છે તો એ પણ કહેશે ભવિષ્યમાં કે કલમો તો ખોટી રીતે લગાડવામાં આવી હતી અને તે સરકારને ખબર પડી એટલે તેણે પાછી પણ લીધી. એટલે ટૂંકમાં એ વાત સાબિત થાય છે કે સરકારે આ લોકો સાથે ખોટું કર્યું.
બિલકુલ છે. હાર્દિક ધાર્મિકભાઈ, તમે જુઓ અત્યારે અમેરિકાથી ડિપોર્ટ થઈને આવેલા લોકો જે છે, નીતિન પટેલથી માંડીને સરકાર સુધીના, એ શું કીધું? એની ઉપર કોઈ કેસ કરવામાં આવશે નહીં. એટલે તમે અહીંથી ગેરકાનૂની ગયા, ત્યાંથી ગેરકાનૂની રીતે તમે ઘૂસ્યા, હવે ત્યાંથી તમે પાછા ફેર્યા છો, અર્થાત તમે બધું જ ખોટું કર્યું છે. બે દેશના તમે લોકો અપરાધી જુઓ, તેમ છતાંય તમારો વાળે વાંકો કરવા દેવામાં આવશે નહીં, ભલે પધાર્યા એમ કરીને પાછા લઈ લીધા ને. એ શું સૂચવે છે? એ એ સૂચવે છે કે તમારે શાસન કાયદાનું નથી,
જી
શાસનમાં તમને ફાવે તેમ તમે વર્તી રહ્યા છો. અને તમે અહીંયા જે અમેરિકાથી ડિપોર્ટ થઈને આવ્યા એની જો જાંચ તપાસ કરો તો રેલો પગનો આવે એમ છે. સરકારની હેઠે, મંત્રીઓની હેઠે, મોટા તંત્રવાહકોની હેઠે, બધાની હેઠે રેલો આવે એમ છે. કારણ શું છે કે તમે અહીંથી ગેરકાનૂની ગયા એ તો હકીકત છે, તો જ તમે ત્યાં પકડાઈને પાછા આવ્યા.
હમ.
તો ગેરકાનૂની કામ તમે કર્યું એના લીલા તોરણે એને આવકાર હોય?
હમ.
મને વિચાર કરો, એ તો આરોપી છે, કાયદેસર આવ્યા, એ આવ્યા એ તો આરોપી થઈને આવ્યા ને અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસ્યા, અહીંયા તો ઘૂસ્યા, અહીંથી તો ગયા હતા, નીકળ્યા ગેરકાયદેસર, ત્યાં ઘૂસાય ગેરકાયદેસર, રાઈટ?
હમ. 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 હમ.
બે દેશના અપરાધી છે, ભલે આપણા છે એનો વાંધો નથી, આપણા છે welcome, હાલો ભાઈ પાછા, પણ આપણા છે એટલે કોઈ શરણાગત નથી, ત્યાં તોફાન ફાટી નીકળ્યું ને પાછા આવ્યા એવું નથી, તો તો આપણે એને મદદ કરીએ, સમજી લ્યો.
હમ.
તમે અહીંથી દેશને ગાળ દઈને ગયા હતા, અમારા દેશમાં બેરોજગારી છે, અમારા દેશમાં પોટેન્શિયાલિટી નથી, અમારા દેશમાં કૌશલ્યવાનો જે છે એની કદર નથી થતી, અમારા દેશમાં શોષણ થાય છે, અમારા દેશમાં કોઈ પ્રકારની વ્યવસ્થા નથી, આવું બધું કહીને તમે ત્યાં ગયા હતા.
હમ.
હવે ત્યાંથી તમારો મેળ ન પડે, તમે પાછા વિલા મોઢે આવ્યા, ન રહ્યા તમે અહીંના, ન રહ્યા ન્યાના. તમે જમીન ખોરડા વેચીને માવતરને અહીંયા મૂકી અને ત્યાં ગયા હતા, ત્યાંથી પાછા સત્યાનાશ થઈને આવ્યા, તોય તમે જુઓ શું સરકાર કહે છે, તમારી સામે કોઈ કરતા કોઈ પગલા લેવામાં આવશે નહીં. હું કામ દયા નથી, આ કૌભાંડ ન ખુલી જાય એટલે. એના જેવી વાત આ હાર્દિક પટેલના કેસ વાળી છે પાટીદારોમાં, કે અમને એટલે કે સરકારને સારું થાય લાગે એમ છે, સરકારને ફાયદો થાય એમ છે તો ઘોયણું.
હમ. હમ.
હવે તમે વિચાર કરો, જે દિવસે ત્રણસો સાત જેવી તમે કલમ નોંધાવી હતી અને જાહેર રાયોટિંગ એટલે જાહેરમાં તમે લોકોએ દંગલ દંગા ફસાદ કર્યા અને કરોડો રૂપિયાની મિલકતને તો નુકસાન થયું હતું, એ તો હકીકત છે, રાઈટ? આપણે બધા છાપા મીડિયામાં જે તે સમયે, રાઈટ?
હમ. ના જોયું.
હવે એ મિલકતને થયું તો પણ તમે વિચાર કરો, માફ જાઓ તમને શું કામ, અમારા તરભાણા ભરો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, અમને મત આપો.
રાઈટ.
હવે એ તો પ્રજા છે ટેક્સ ભરવા વાળી, મારા તમારા જેવી જે કોઈ હોય તે ભરશે અને એનું કર્યા કરશે.
હમ.
એટલે આમ સરકારનો જે રવૈયો છે ધાર્મિકભાઈ, એ ન્યાયિક નથી, નિર્ણાયક છે. નિર્ણાયક કેવો, એને ફાવે તો હારું, ફાવે ન ફાવે તો નરહું.
હમ.
એમ ન્યાયિક વાત કોને કહેવાય કે ગમે તે પરિસ્થિતિ થાય, જે ઉચ્ચ કોટીનો ન્યાય જે છે એનું તો ક્યાંક ફલશ્રુતિ થવી જોઈએ. હવે તમે દેશદ્રોહ જેવું લગાડી પણ દો છો અને પાછા એને હવે દેશ પ્રેમી પણ કહી દો છે.
હમ.
પછી લલિતભાઈ જે ભાઈએ કીધું છે કગથરાઈએ, એ પછી ખરી વાત જ છે ને, તમારે ત્યાં હોય તો દેશ પ્રેમી, સામે હોય તો દેશદ્રોહી.
હમ.
તો આ અત્યારે તો એ વાત સીધી છે, ભલે ઘીના ઠામમાં ઘી પડી ગયું, આપણે જે છૂટ્યા છે એને એમ નથી કહેતા તમને જેલમાં જ રાખવા જોઈએ, પણ સરકારનો રવૈયો ન્યાયિક નથી, એ તો હકીકત છે ધાર્મિકભાઈ જી.
હમ. સાહેબ, છેલ્લો સવાલ એ પૂછવો છે કે આપણને ખબર છે કે પાટીદાર આંદોલન થયું ત્યારબાદ પાટીદાર અનામત આંદોલન સમિતિ પણ બની અને આમ આદમી પાર્ટીને ઘણો ફાયદો થયો પાસથી, અને સુરતમાં પણ આપણે જોયું છે. તમને લાગે છે કે હવે આ કલમો ને ખાસ કરી જે રાજદ્રોહનો કેસ હતો એ પાછો ખેંચવામાં આવે છે તો પછી એ જે પાસ સમિતિના નેતાઓ છે એ પણ ફરી જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં ગોઠવાશે તો આપને નુકસાન થશે?
જુઓ, હવે આમાં આપને નુકસાન, આપની પાસે તો અત્યારે કાંઈ છે નહીં, મળે એટલો ફાયદો છે, વકરો એટલો નફો, નુકસાનની તો પ્રશ્ન નથી.
હમ
પણ હવે આ લોકો કોઈ આમ આદમી પાર્ટીને ફાયદો કરાવે એમાં મૂડમાં નથી. આ અત્યારે જે નિર્ણય થયા છે એ ભારતીય જનતા પાર્ટીના હિતમાં કરવામાં આવ્યા છે ને એ બધું બુદ્ધિપૂર્વક ગોઠવાયેલું હોય છે.
હમ
એ લોકો તમે વિચાર કરો, હાર્દિક પટેલ તો ખેર ધારાસભ્ય છે એટલે અત્યારે એને ફરજિયાત સરકારના વખાણ કરવા પડે, ગાડે બેઠો એટલે ગીત ગાયા વગર છૂટકો નથી. પણ દિનેશ બાંભણિયા, ચાલો એ તો આમ આદમી પાર્ટીમાં જે તે સમયે આમ આદમી સોરી આપણે આપમાં એટલે જે અનામત આંદોલન સમિતિ હતી એમાં હતા, બરાબર.
હમ હમ આપમાં
હવે એ લોકો પણ તમે જુઓ અત્યારે બુદ્ધિપૂર્વક કહી રહ્યા છે કે બહુ સારું થયું.
હમ
એટલે તમને વિચાર કરો કે હવે બધું જે ગઠબંધન નવેસરથી, કારણ કે આમ આદમીનું વજૂદ નથી રહ્યું લાંબુ. તમે એક ગોપાલ ઇટાલિયાને બાદ કરો, ઈસુદાન પણ નહીં, ગોપાલ ઇટાલિયા થોડા ખખડા કરે છે, ઈસુદાનભાઈ પણ હવે જેમ તેમ ગોફણિયા ઘા ઝીકે છે, એમાં કોઈ ભરોસાવાળી વાત નથી. પણ આમ આદમીમાં તો એનું કોઈ લાંબુ વજૂદ નથી રહ્યું. એટલે બીજા આ લોકો જે છે પાસવાળા, એ લોકો એમ કે છે કે હામા પવને તમે જ્યારે લડો છો ત્યારે તમને સમાજે મદદ નથી કરતો, તો આપણે તંત્રની વિરુદ્ધમાં જાવું શું કામ?
હમ
તમારી જાણ ખાતર ધાર્મિકભાઈ, દિનેશ બાંભણિયા જ્યારે જેલમાં ગયા હતા, અનેકો ગયા હતા, એમાંના એક દિનેશ બાંભણિયા પણ હતા.
હમ
જ્યારે જેલમાં ગયા હતા ત્યારે એને અહીંનું મકાન ગાંધીનગરનું ક્યાંક હતું એ ખાલી કરાવડાવ્યું સરકારે. એટલું જ નહીં, અમદાવાદમાં એ મકાન ભાડે લેવા એની દીકરીનું પરીક્ષાનું ટાણું હતું, ઢીંગલીનું, નાની દીકરીનું પરીક્ષાનું ટાણું હતું, એને મકાન કોઈએ ભાડે ન આપ્યું. તમે કલ્પના કરજો, મકાન ભાડે ન આપ્યું, ક્યાં સમાજ ક્યાં ગયો? હાલો તમે લડ્યા હતા કોના હાટું? સમાજ માટે. તો કોઈકે ઓફર તો કરવી જોઈતી હતી ને કે ભાઈ અમે બેઠા છીએ, તમારા દિનેશભાઈ ભલે જેલમાં હોય, દીકરીને કેવું જોઈએ ને કે તમે તમારી દીકરી અમે બધા બેઠા છીએ, અમારા માટે થઈને તમે જેલવાસ ભોગવ્યો છે, તમે ચિંતા કરો માં. કયા પટેલ જે છે એની પાસે આવી સગવડ નથી? તમે વિચાર કરો, અબજો ખરબોના માલિકો છે ને બધા. સાહેબ, દુઃખમાં કોઈ કાળો કાગડો હોતો નથી, તમે સુખના બધા સાથી હોય છે. ઈ દિનેશભાઈ બાંભણિયાએ પણ અનુભવી લીધું છે, હાર્દિક પટેલે પણ અનુભવી લીધું છે કે ભલે અત્યારે લોકો હાર્દિક પટેલને ઘડીક સમય તમે જુઓ, લોકોએ ગદ્દારે કીધેલો ને હાર્દિક પટેલને કે ભાઈ તમે એક સમય હતો આપણે અમિત શાહને હિટલર કહેતા હતા, હવે તમે એને અમિતભાઈ અમિતભાઈ કરીને એના ખોળે બેસી ગયા, આમ કરીને ગદ્દાર કહેનારા લોકો હતા, એ અત્યારે ગાય જેવા થઈ ગયા.
હમ હમ હમ
તમે જુઓ, એટલે આ ઋતુ ચક્રની જેમ બધું પલટાતું જાય છે.
હમ
પાસ પાસને કોઈ ફાયદો નહીં થાય. ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક બધી રીતે તમે જુઓ તો હવે આ લોકોને, એટલે કે જે પાસવાળા હતા એને પણ, અને હાર્દિક જેવા લોકો હતા એને પણ, અને પાટીદાર નેતા હતા એને પણ, એને હવે એમ બોલવા મજબૂર કરી દીધા કે ભારતીય જનતા પાર્ટી આપણી હિત રક્ષક છે. એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મેળ પડી જાય, પછી તો ગાય વગાડીને પૂરું થઈ જવાનું, ખાધું પીધું ને રાજ કરશે.
હમ
જી
જી સાહેબ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ સાહેબ.
જી નમસ્કાર.
તો મિત્રો, વાત એ છે કે જે કેસ લગાડવામાં આવ્યો હતો, રાજદ્રોહનો કેસ, તે પરત ખેંચશે સરકાર હવે આવનાર દિવસોમાં. તેને લઈને તેમના નેતાઓને, ખાસ કરી પાટીદાર સમાજના ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓને માહિતી મળી ગઈ. તેમણે સોશિયલ મીડિયામાં મૂકી, લોકો સુધી પહોંચી અને એ વાતમાં દમ પણ છે અને થોડા સમયમાં જાહેરાત પણ થઈ શકે છે. વાત એ છે કે આનાથી શું અસર થશે એ વાત તો સીધી અને સ્પષ્ટ છે કે જે લોકોના નામ હતા તેને મોટી રાહત મળી છે, પરંતુ આ સમયે કેમ એ પણ ચર્ચા થઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક વાત એ છે કે શું સરકાર જ્યારે પણ ચાહે, જ્યારે પણ નક્કી કરે, જ્યારે તમે તેની સામે હોય ત્યારે તમારા પર રાજદ્રોહ લગાવી દે, અને જ્યારે તેમને લાગે કે નહીં ભાઈ હવે બધું બરોબર થઈ ગયું છે, હવે આ લોકો સામે નથી, હવે સાથે છે, ત્યારે એ દૂર પણ કરી શકે. શું આ પ્રકારની શાસન વ્યવસ્થા છે? શું આ પ્રકારનો કાયદો અને વ્યવસ્થા છે? આપના અભિપ્રાયની રાહ છે, કોમેન્ટમાં જરૂરથી લખજો આ મુદ્દે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.